નમસ્કાર ગુજરાત, Trend Gujarat યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત મિત્રો આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પીએમ કિસાન યોજનાને લઈને આ વાતનું તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે 2000 રૂપિયાના 19મા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર ઓફિશિયલી માહિતી આવી ગઈ છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો જે પણ ખેડૂત મિત્રોને રાહ જોઈને બેઠેલા ખેડૂત મિત્રો અને 18મા હપ્તો નથી આવ્યો એવા ખેડૂત મિત્રોએ ખાસ આ વાતનું ધ્યાન રાખવું પડશે, તો જ તમને છે 2000 રૂપિયાનો હપ્તો છે આપવામાં આવશે અને આ તારીખે 2000 રૂપિયાનો 19મો હપ્તો રિલીઝ થશે એ અંગેની પણ એક જાણકારી મળી ગઈ છે. કારણ કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે અને એમાં કયું વાતનું ધ્યાન રાખવાનું છે જેથી કરી તમને 2000 રૂપિયાનો હપ્તો બેંક એકાઉન્ટમાં છે એ ડીબીટીના માધ્યમથી જમા કરી દેવામાં આવે અને જો 18મા હપ્તાના પણ પૈસા બાકી હોય તો તમે આ વિડીયો છે અંત સુધી જોતા રહેજો, આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી તમને એ પણ જણાવી દઈએ કે 2000 રૂપિયાનો 19મા હપ્તા માટે જે 18મો હપ્તો છે એ અને 19મો હપ્તો એકસાથે મળશે, બંને હપ્તાના 4000 રૂપિયા એકસાથે બેંક એકાઉન્ટમાં જમા થશે કે નહીં એ દરેકે દરેક માહિતી છે તમને આજના વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને જે મિત્રો Trend Gujarat યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Trend Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક માહિતી અને દરેક અપડેટ સમાચાર અને જાહેરાત સરકાર દ્વારા જે પણ ફેરફાર કરવામાં આવશે એ તમને સૌપ્રથમ અમારી Trend Gujarat યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના દરેકે દરેક માહિતી જણાવી એ પહેલાં તમને એક જણાવવાની છે માહિતી, ખાસ સૂચના કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે એમાં હજી તમે ફોર્મ ન ભર્યું હોય તો તમે ફોર્મ ભરી શકો છો. 19મા હપ્તા માટે તમે છે એ આ પીએમ કિસાન યોજનાનું ફોર્મ ભરી દેજો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 19મો હપ્તો ટૂંક જ સમયમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. 18મા હપ્તામાં ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ મોકલવામાં આવી છે. જોકે ઘણા ખેડૂતો એવા છે કે જેઓએ આ યોજનાના લાભથી વંચિત રહી ગયા છે, એટલે કે 18મો હપ્તો મળ્યો નથી. ઘણી બધી એવી ભૂલોના કારણે છે ખેડૂતોને 18મો હપ્તો નથી મળ્યો. એમાં ખેડૂતોની પણ ભૂલ હોય અથવા તો વીસીએ ઓપરેટર જ્યાં તમે ફોર્મ ભરેલું હોય ત્યાં એ વીસીએ ઓપરેટરની પણ ભૂલ હોય અને ક્યારેક ડોક્યુમેન્ટ અપલોડ નહીં થયા હોય અથવા તો સક્સેસફુલી છે એનો મેસેજ ન આવ્યો હોય, એવી ઘણી બધી ટેકનિકલ ખામી અને દરેકની ભૂલના કારણે 18મો હપ્તો છે ઘણા બધા ખેડૂત મિત્રોને હજુ સુધી નથી મળ્યો. કેટલીક એવી ભૂલો છે જેના કારણે 18મો હપ્તાની રકમ છે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં નથી મળી, તો આ પૈસા લાભાર્થીઓના ખાતામાં આવશે કે નહીં એ પણ તમને આજના વિડીયોના અંત સુધીમાં માહિતી સ્વરૂપે જણાવીશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો. હવે દરેક મિત્રોને ખાસ એ જણાવવાનું કે પીએમ કિસાન યોજના અંતર્ગત તમને ખ્યાલ હશે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. દર 4 મહિનાના અંતરાળમાં એક વખત 2000 રૂપિયાનો હપ્તો જમા થાય છે અને એમાં પણ જે સરકાર દ્વારા તારીખ જાહેર કરવામાં આવતી હોય છે એ જ તારીખે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. અને ખાસ કરીને પીએમ કિસાન યોજના અંતર્ગત જે અત્યાર સુધીના 18 હપ્તા એટલે કે 36,000 રૂપિયા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થયા છે, એ 36,000 36,000 રૂપિયા ખેડૂતોને છે એ વગર કોઈ પણ પ્રોસેસિંગ ફી કે પછી કોઈ પણ પ્રકારની એવું જાહેરાત નથી કરવામાં આવી કે એ પછી તમારે પાછા ભરવાના છે કે નહીં. સરકાર દ્વારા આ છે ભેટ સ્વરૂપે, સહાયતા સ્વરૂપે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે મોકલી આપવામાં આવ્યા છે, જેથી કરી આપણે સર્વ ખેડૂત મિત્રોએ સરકારનો આભાર માનવો જોઈએ, કારણ કે સરકાર દ્વારા જો આટલી બધી સહાયતા આપવામાં આવતી હોય ખેડૂતોને તો આપણે એમનો ઉપકાર કઈ રીતના ભૂલી શકીએ. પરંતુ તમને એ પહેલાં જણાવી દઈએ કે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના 2019માં શરૂ કરવામાં આવી હતી અને ત્યારથી લઈ અત્યાર સુધી એટલે કે 5 વર્ષ જેટલો લગભગ સમય થઈ ગયો છે. 5 વર્ષમાં 18 હપ્તા એટલે કે 36,000 રૂપિયા જે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવ્યા છે, એ 36,000 રૂપિયા ઉપર એક પણ પ્રકારનો ટેક્સ નથી લાગ્યો, ચાર્જ નથી લાગ્યો કે પછી તમારે પીએમ કિસાન યોજના અંતર્ગત નવું રજિસ્ટ્રેશન કરાવવું હોય, નવું ફોર્મ ભરવું હોય તો એક પણ રૂપિયાનો એમાં પણ છે એ ચાર્જ લાગ્યો નથી. તો સરકાર દ્વારા આ જે સહાયતા આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સંલગ્ન ઘણી બધી યોજનાઓ છે, જેમ કે પીએમ વિશ્વકર્મા યોજના, પીએમ સ્વનિધિ માનધન યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કેસીસી યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આવી ઘણી બધી યોજનાઓ અને ઘણી બધી જે જાહેરાતો છે એ સરકાર દ્વારા કરવામાં આવતી હોય, નવી નવી યોજનાઓ પણ ચલાવવામાં આવતી હોય. એમાંની અમુક યોજનાઓ છે એ ખેડૂતોને ખૂબ જ સારી રીતે છે એ ફાયદાકારક બની શકે. તે પછી મિત્રો તમને ખાસ કરીને જણાવી દઈએ કે જે જરૂરી માર્ગદર્શિકા છે એનું તમારે પાલન કરવું પડશે. 19મો હપ્તો ખેડૂતોનો જોઈતો હોય તો પીએમ કિસાન યોજના અંતર્ગતનો 19મો હપ્તો જોઈતો હોય તો તમે સરકાર દ્વારા જે આપવામાં આવેલી માર્ગદર્શિકા છે એનું પાલન નહીં કરો તો પણ તમારો હપ્તો છે, આગામી હપ્તો છે એ અટકી શકે છે. આગામી હપ્તાથી વંચિત રહી શકો છો. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ સાથે સંકળાયેલા છો તો ખેડૂતોએ ઈ કેવાયસી ફરજિયાત કરાવવું પડશે. કેવાયસી વગરના ખેડૂતોનું પણ નામ કમી કરવામાં આવ્યું છે, તો તમે હપ્તાથી છે એ કેવાયસી વગરના ખેડૂતો પણ વંચિત રહી શકે. નિયમો મુજબ હપ્તો મેળવવા માટે જરૂરી ડોક્યુમેન્ટ જોઈએ છે. આ માટે તમારે પીએમ કિસાન યોજનાની જે સત્તાવાર વેબસાઇટ એટલે કે જે pmkisan.government.inની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જવાનું છે. ઓટીપી દ્વારા તમારી પ્રક્રિયા પૂર્ણ કરવાની છે. બીજું, જો તમે એવા ખેડૂતો છો જેમના જમીન રેકોર્ડ હજુ સુધી ચકાસવામાં આવ્યા નથી, એટલે કે લેન્ડ સીડિંગ કરવામાં નથી આવ્યું, આધાર સીડિંગ કરવામાં નથી આવ્યું, આ દરેકે દરેક ઓપ્શન જો બાકી હોય તો તમારે છે તાત્કાલિક કરાવી લેવા જોઈએ, કારણ કે એના થકી જ તમને છે 19મો હપ્તો આપવામાં આવશે. તો હવે જે ફાર્મર આઈડી કાર્ડ એટલે કે ખેડૂત નોંધણી છે એ પણ ફરજિયાત કરી દીધું છે. Farmer registry, self registration, AgriStack project હેઠળના દરેકે દરેક પ્રોસેસ છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે. તો ફાર્મર રજિસ્ટ્રેશન પણ કરાવેલું બાકી હોય તો વહેલી તકે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેજો. તમે જિલ્લા કૃષિ કચેરી ખાતેથી મુલાકાત લઈ શકો છો અને તમારા જમીનના રેકોર્ડની ચકાસણી પણ પૂર્ણ કરી શકો છો. જો તમે ફાર્મમાં કોઈપણ પ્રકારની ભૂલ કરી છે, ફોર્મ ભરતી વખતે કોઈપણ પ્રકારની કૃતિ, શ્રુતિ કે પછી કોઈ પણ પ્રકારની ભૂલ સામે આવતી હોય છે, તો એ તમારું જે ફોર્મ સબમિટ થઈ ગયા પછી થતું હોય તો તમારે એને રીસબમિટ કરવું પડશે કે પછી રીએપ્લાય કરવું પડશે. જો તમે એ હપ્તાથી વંચિત રાખવામાં આવી શક્યા હોય તો તમને છે એક મેસેજ આવી જશે, અથવા તો તમે બેનિફિશરી લિસ્ટનું સ્ટેટસ જે સરકાર દ્વારા રિલીઝ કરવામાં આવે છે, સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે, એ બેનિફિશરી સ્ટેટસ લિસ્ટનું નામ પણ તમે ચેક કરી શકો. જો તમારો બેંક એકાઉન્ટ નંબર ખોટો હશે, તમારા નામની અટક ખોટી હશે અથવા સ્પેલિંગ મિસ્ટેક હશે, અથવા તો તમારા આધાર કાર્ડ, બેંક એકાઉન્ટ અને જમીન એટલે કે 7/8/12ની નકલમાં કોઈપણ પ્રકારના નામમાં ફેરફાર હશે તો પણ તમારો 18મો કે 19મો હપ્તો છે આવવાથી અટકી શકે. તો વહેલી તકે આ તમામે તમામ પ્રોસેસ ચેક કરી લેજો, જેથી કરી તમને તમારો હપ્તો છે એ મેળવતા કોઈ રોકી ન શકે. હજી મિત્રો તમારી પાસે લગભગ 1થી 1.5 મહિનાનો સમયગાળો છે. તમે એક મહિનાની અંદર તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના ફોર્મ ભરેલા હોય તો એમાં એક વખત ફરીવાર ચેક કરી લેજો. તે પછી મિત્રો તમને જણાવી દઈએ તો આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું જરૂરી છે. આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક ન હોય તો પણ હપ્તો અટકી શકે. જો તમે એમાંથી કોઈ પણ પ્રકારની ભૂલ કરી છો તો પણ તમારો હપ્તો છે એ લાભથી વંચિત રહી શકો, એટલે કે હપ્તો અટકી શકે. તમે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ જે છે એના ઉપર જઈ અને લાભાર્થીની યાદીમાં તમારું નામ, લિસ્ટ સ્થિતિ અને તમારું બેનિફિશરી લિસ્ટ સ્ટેટસ છે એ પણ ચેક કરી શકો છો અને સ્થિતિ ચકાસી શકો છો. અને આ ઉપરાંત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભ લેવા માટે પણ ઈ કેવાયસી છે એ ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. જો તમે ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારો હપ્તો અટકી શકે છે. જેમને ઈ કેવાયસી કર્યું ન હતું એમનો 18મો હપ્તો છે એ રોકવામાં આવ્યો છે, એટલે કે આપવામાં નથી આવ્યો. અને ઈ કેવાયસી માટે તમે તમારા નજીકના સીએસસી સેન્ટર ઉપર જઈને બેંક દ્વારા, ખાતા તપાસ નંબર દ્વારા અને સત્તાવાર જે પોર્ટલ છે એમના દ્વારા કરાવી શકો છો. આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક હોવું ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે અને આવી સ્થિતિમાં જો આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક ન હોય તો તમારો 19મો હપ્તો છે એ જે છે એ અટકાવી શકાય છે. અને લાભાર્થી ખેડૂતોએ ભૂલ છે જે ચકાસવાની ખૂબ જ જરૂરી છે, કારણ કે નાની એવી ભૂલના કારણે પણ 18મો હપ્તો જે ખેડૂતોનો અટકી ગયો છે એ ખેડૂતોનો 19મો હપ્તો પણ અટકી શકે છે. તો આ સાથે આ યોજનાના હેઠળ લાભાર્થી ખેડૂતોએ ભૂલ ચકાસવી કરાવવી પડશે અને જો કોઈ પણ કામ પૂર્ણ ન કરે તો તેનો હપ્તો અટકી શકે છે. મોદી સરકાર દર 4 મહિને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો બહાર પાડે છે અને આ યોજનાનો 18મો હપ્તો એટલે કે જે 5 ઓક્ટોબર 2024ના રોજ આપવામાં આવ્યો હતો. એટલે આનો અર્થ એ થાય છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આવી શકે છે. દેશના કુલ 13 કરોડ જેટલા ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ રહ્યા હતા, એમાંથી હવે ખેડૂતો છે એમાં 9 કરોડ જેટલા ખેડૂત મિત્રોને જ લાભ આપવામાં આવે છે.
9થી 9.5 કરોડ જેટલા ખેડૂત મિત્રોને જ પીએમ કિસાન યોજના અંતર્ગત છે લાભ આપવામાં આવે છે. જોકે સરકારે હજુ સુધી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 19મા હપ્તાનું છે એ કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત નથી કરી અથવા તો સત્તાવાર એવું જાહેરનામું કે જાહેરાત કે પછી કોઈ પણ એવી માહિતી રિલીઝ નથી કરી જેના થકી આપણે માની શકીએ કે ફેબ્રુઆરી મહિનામાં જ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવશે. પરંતુ એક અહેવાલ પ્રમાણે સોશિયલ મીડિયા આધારિત અને જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે આપણે જોઈએ તો એવું માની શકાય કે 19મો હપ્તો છે ફેબ્રુઆરી મહિનાના અંત સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ શકે છે. તો મિત્રો, આ રીતે આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે એમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે એની જે ઓફિશિયલી માહિતી હતી એ અંગે આપણે જાણકારી મેળવી છે. તો મિત્રો, આજનો વીડિયો, માહિતી, સમાચાર અને આજની આ જે તમામે તમામ અપડેટ છે તમને સારી લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દરેક ખેડૂત મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજની માહિતી વિડીયો શેર કરી દેજો.